હું છું અજય ડામોર અને આજે અમે દાહોદ જિલ્લામાં એક ઓપરેટરને એક જોરદાર મીટિંગ રાખેલી છે. મારા ઘણા ખરા એવા ઓપરેટર ભાઈ એવા છે કે ઓછી પગારમાં વર્ષોથી ચાલી આવ્યા છે, પણ ઓછી પગારમાં કોઈનું ઘર ચાલતું નથી. મેં મારા દરેક ઓપરેટરને આજે મીટિંગમાં ભેળા કર્યા છે કે ભાઈ, ઓછી પગારમાં કોઈનું ઘર ચાલતું નથી, તો આપણે એક મીટિંગ રાખવાની છે. અત્યારે કાંદા બટાકાની બી એટલી કિંમત થઈ ગઈ છે કે પચાસ રૂપિયામાં અઢીસો ગ્રામ મળે છે. અને ડ્રાઈવરોની પગાર કેટલી છે? ફલોના ડ્રાઈવરની છે પચીસ હજાર રૂપિયા. પચીસ હજારમાં કઈ ચાલતું નથી કોઈનું. ડ્રાઈવર ઘરે પૈસા નાખે તો એને વાપરવા ત્યાં નહીં મળે પૈસા. એના કંઈક બીજા સપના બી પૂરા કરવા ને તો થતા નથી. એનું એક ખાસ કારણ છે કે અમારા દરેક ઓપરેટર ભાઈ આજે બધાને મજબૂત કરવાનો છું કે કોઈને ફલોરીના ડ્રાઈવર હોય કે જેસીબી ના કે ટેટકરના કે ડમ્પરના કે દરેક ઓપરેટર, ફલોરીના ઓપરેટર ત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયા પગાર હોય ને તો જશે. અને જેસીબી ના ડ્રાઈવર અઠ્યાવીસ થી અઠ્યાવીસ હજાર રૂપિયા પગાર હોવી જોઈએ મિનિમમ, અને ખાવા પીવાનું, શેટિયાનું અને રહેવાની બધી સુવિધા અને એક હેલ્પર પણ હોવો જોઈએ હાથે. આ રીતે ફલોરીના ડ્રાઈવર હાથે પણ એક હેલ્પર હાથે હોવો જોઈએ. ઓપરેટર બધું કામ કરશે નહીં. અને ઓપરેટર ભાઈને ફલોરીનો હોય કે જેસીબી નો, અગર આઠ કલાક જ કામ કરશે અને ઓવર ટાઈમ કામ કરાવશે એની હાજરી થશે. કેમ કે તમે મહિના માટે ઓપરેટર રાખો છો અને રાતના દન તમે ત્રીસ ત્રીસ સાઠ દિવસ કામ કરાવો છો. સમજી લો કે તમે નાઇટમાં કામ કરાવો છો પંદર દિવસ, તો બી પંદર દિવસનું નુકસાન ડ્રાઈવર થાય છે, પણ ડ્રાઈવરનું ઘર ચાલતું નથી. અને તમે એક ઓપરેટર માટે તમે પાંચ હજાર રૂપિયા તમે વધારશો ને તો તમારું કઈ ઘટે નહીં, પણ મારા ઓપરેટરનું પાંચ હજારમાં એનું જે પણ સપનું હોય ને એ બી પૂરું કરી શકે. તો મારા ઓપરેટર ભાઈઓ માટે એક આ એક વિનંતી છે કે અમારે ઓપરેટરની પગાર વધારવી છે અને એક અમારી ઓપરેટરની એક માંગ છે. અને મારા દાહોદ જિલ્લાના ઓપરેટર બધા બસ હવે મજબૂત થઈ જશે, કોઈ ઓછી પગારમાં કામ કરશે નહીં. હવે અમારે કોઈની ગુલામી કરવાની નથી, કોઈની ગુલામી કરવાની નથી ભાઈ. ઓપરેટર જિંદાબાદ! એમપી, ગુજરાત, રાજસ્થાન દરેક જગ્યા પર આ મીટિંગનો વિડીયો જોજો અને તમે પણ આ પ્લાન કરજો, કેમ કે ઓછી પગારમાં ઘર ચાલતું નથી. જય જોહાર, જય આદિવાસી.